વલસાડ જિલ્લાના વાપીના સુલપડમાં ચાલ્યું દાદાનું બુલડોઝર. વાપી પોલીસ અને મહાનગરપાલિકાએ સંયુક્તપણે અસામાજિક તત્વો પર કરી કાર્યવાહી. અસામાજિક તત્વોમાં ફફડાટ. વલસાડ જિલ્લાના વાપી તાલુકાના સુલપડ વિસ્તારમાંથી મંગલા શ્રીવાસ્તવ નામની મહિલા દ્વારા નશીલા પદાર્થનું વેચાણ કરતા વાપી પોલીસ દ્વારા ધરપકડ કરવામાં આવી હતી. આરોપી મહિલા પાસેથી કુલ 10 કિલોથી વધુ ગાંજાનો જથ્થો મળી આવ્યો હતો. સમગ્ર બાબતે પોલીસ દ્વારા તપાસ હાથ ધરાતા મહિલા દ્વારા સરકારી જગ્યા પર દુકાનો બાંધી સમગ્ર નશીલા પદાર્થનો વેપાર ચલાવતા હોવાનું બહાર આવ્યું હતું. જે બાબતને ધ્યાનમાં રાખીને વલસાડ પોલીસ દ્વારા મહાનગરપાલિકાની સાથે મળી લીગલ ઓર્ડર મેળવી તમામ કાર્યવાહી કરી દુકાનોનું ડેમોલિશન ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે હાથ ધરવામાં આવ્યું હતું. સાથે જ મહાનગરપાલિકાના તમામ અધિકારીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા. ડેમોલિશનની કાર્યવાહીને લઈને અસામાજિક તત્વોમાં ફફડાટ ફેલાવા પામ્યો છે.
હાલમાં સરકારશ્રીની જે 100 કલાક અસામાજિક તત્વો વિરુદ્ધની કાર્યવાહી ચાલી રહી છે, તે દરમિયાન આજે વલસાડ જિલ્લામાં એનડીપીએસ, વલસાડ જિલ્લાના વાપી ટાઉનમાં એક એનડીપીએસનો કેસ થયેલ. મંગળાબેન શ્રીવાસ્તવ, 1,80,000 90,000 જેવો મુદ્દામાલ હતો અને એ કેસ આધારે આરોપીએ પોતાની ગાંજાની વેચાણ કરી, એમાંથી બે ગેરકાયદેસર દુકાન ઊભી કરેલ, અંદાજિત કિંમત 5 લાખ જેવી કિંમત છે. આજે વાપી મહાનગરપાલિકાનો લીગલી ઓર્ડર મેળવી અને આજે એની બંને દુકાનો ડિમોલિશ કરેલ છે.